વાહન ચાલકોની બેદરકારી અને લાપરવાહીના કે પછી સ્ટંટના વિડીયો એક પછી એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તે સુરતના ડભોલી વિસ્તારમાં એક જન્મદાતા પિતા જાણે યમરાજની ભૂમિકામાં હોય તે રીતે બાળકના હાથમાં મોપેડનું સ્ટેરિંગ આપીને પાછળ બિંદાસ રીતે બેઠા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોતાના બાળકોનો જીવ જોખમમાં પિતા મૂકતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો સુરતમાં વિડીયો વાયરલ કરવાની જાણે સિઝન આવી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી એક વિડીયો સામે આવ્યો છે ડભોલીના નામનો. ડભોલીના નામે સામે આવેલા વિડીયોમાં મોપેડનું સ્ટેરિંગ 7થી 8 વર્ષના માત્ર નાના વયના બાળકના હાથમાં આપી પિતા બેફિકરથી પાછળ બેઠા હોય તેવું સામે આવ્યું છે. 40થી વધુની સ્પીડમાં મોપેડ ચલાવવું ટાબરિયું નાની સરખી ભૂલ કરે તો પિતા તેના માટે યમરાજ પુરવાર થઈ શકે તેમ હોઈ શકે છે. નાની ઉંમરના બાળકને આવી રીતે પ્રોત્સાહન આપતા માતા પિતાએ ગંભીરતા સમજવી જ જોઈએ, કે અહીં પિતા જાણે પોતાની કે પોતાના સંતાનની ફિકર ન કરતા રસ્તા પર નીકળતા વાહન ચાલકોની પણ ફિકર ન કરતા હોય તેવું સામે આવ્યું છે. પોલીસ આવા લાપરવાહ સામે કાર્યવાહી કરતા જ હોય છે, ત્યારે આ ટાબરિયાના પિતાનું લાયસન્સ રદ થાય તેવી સોશિયલ મીડિયામાં માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.